ચાલો મિત્રો, હું જઈ રહ્યો છું નીણ વાઢવા. તમને કોઈને નીણ વાટતા ફાવતું હોય તો કોમેન્ટ કરીને જણાવજો. જોઈ લો, અમારો ખેતર છે, મેં ઓળમ દીધી છે માંડવી. આજનું હવામાન કેવું રહેશે એ કોમેન્ટ કરીને જણાવજો. વરસાદના હવામાન આગાહી હું દઉં છું. તારીખ 28થી 5 તારીખ સુધીમાં વરસાદ છૂટાછવાયા અથવા ગાજવીજ વરસાદ પડી શકશે. જોઈ શકો, હવામાન બરાબર વાદળા છે. જોઈ શકો છો હવામાન તમે. લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જોઈ લો મિત્રો, કપાસ વીટી વાવો. એ સાહેબો રે ગોવાળિયો રે, મારો સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલન ગીરની રે, મારો શામરા લડી. હા મોજા. જોઈ લો કપાસ, કપાસ વણ બહુ સરસ છે. આ કપાસ બિયારણમાં કાંઈ ઘટે નહીં. 5G કપાસ છે. વીઘે 50 મણનો ઉતારો આવે. જોઈ શકો તમે, હાલ તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં. અટાણે કમસે કમ 20 20 40 40 ચીંડવા છે અટાણે, વજનમાં કાંઈ ઘટે નહીં. આ ખેડૂત એટલે હાજરમાં નથી, નકર હું તમને બતાવવા ખેડૂત. જોઈ લો. તમારા ગામમાં વરસાદ કેવો છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. લાઈક કરજો અમારા ચેનલને, નવા હોય તો ફોલોવર કરજો. અને પૂરેપૂરા મારા વીડિયો જોજો, અડધા વીડિયો મારા જોતા નહીં. ઢીંકડાટ ઢીંકડાટ આ જાઓ કેસરા.